ખાદ્ય પદાર્થો જીવતા નીકળતો આ સિલસિલો અમદાવાદ મણિનગરમાં કુવામાંથી ઈયળ નીકળી અને આ મણિનગર પુરોહિત રેસ્ટોરન્ટમાંથી ફૂડ મંગાવ્યું હતું. અને અમદાવાદ શહેરમાં ખાદ્ય પદાર્થો જીવતા નીકળતા આ સિલસિલો યથાવત રહ્યો છે, જેમાં શહેરના મણિપુર કુંડમાંથી આ ઈયળ નીકળી. મણિનગર પૂર્વમાં રેસ્ટોરન્ટ ફૂડ મંગાવ્યું હતું કે આ ઓનલાઈન મંગાવેલા ટિકિટમાંથી ઈયળ નીકળી છે અને રસાયેલી બીજી આ ટિકિટ મોકલી આપવાની આ વાત કરી, જેમાં આ એમસીસી ઓનલાઈન ફરિયાદ દાખલ કરી. શહેરમાં ભોજનનું જીવતા આ નીકળતાની વધુ એક ઘટના સામે આવી છે કે આ મણિનગરના પુરોહિત રેસ્ટોરન્ટમાંથી આ મંગાવવામાં આવેલ આ ભોજનની ઈયળ નીકળી અને આ ખોખરામાં નગર સેવક ચેતન પરમારમાં જનસેવામાં કેન્દ્ર કરતાર ઓફિસ ટ્રાફિક કાંકરિયા પાસે આ રેસ્ટોરન્ટ મંગાવ્યું. પુરોહિતમાં રેસ્ટોરન્ટ દેખાય આ ઓર્ડર કરનાર ભાવેશ પટેલ તરફ એમસીસીને ઓનલાઈન ફરિયાદ. પુરોહિત હોટલમાં રંધાયેલ ચોમાસું વાતાવરણમાં હોવા અંધારામાં જવાબ આપ્યો હતો કે પુરોહિત રેસ્ટોરન્ટમાં સંચાલકે લીલી શાકભાજીની ઈયળ આવી ગઈ હતી અને આ ટિફિનમાં મોકલી આપવાની વાત કરી હાથ ઊંચો કરી દીધો હતો અને આ એમસીસી ઓનલાઈન ફરિયાદ કરી તેમાં રેસ્ટોરન્ટમાં રસોઈની તપાસ હાથ ધરી કરી માંગણી કરી છે.